હરે કૃષ્ણ મિત્રો, જય માતાજી. સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, તમે વિચારતા હશો કે હું શું કરું છું? તો જયા પાર્વતીના વ્રત ચાલુ થઈ ગયા છે અને મારે પણ વ્રત છે, તો હું ભોળાનાથની પૂજા કરવા માટેની તૈયારી કરું છું. તો મિત્રો, અમારા ઘરની નજીક જ ભોળાનાથનું મંદિર છે અને અમે લોકો ત્યાં જ પૂજા કરવા જવાના છીએ. અને જયા પાર્વતીના વ્રતની પૂજા એ ભોળાનાથના મંદિરે જ થાય છે, એ તો કદાચ તમને ખબર હશે. પૂજા કરવા માટે નાગરવેલના પાન, કમર કાકડી, દ્રાક્ષ, આ હું જે બનાવું છું એ નાગલા, ચુંદડી, પછી ઘઉં અને કોઈ પણ ફ્રૂટ અને અબીલ ગુલાલ અને કંકુ અને આરતી. તો મિત્રો, અમે પહોંચી ગયા છીએ મંદિરે અને વરસાદ પણ ચાલુ હતો અને ખૂબ જ સુંદર વાતાવરણ હતું. આ બાજુ પૂજા ચાલુ કરવામાં આવી અને નાગરવેલના પાન ઉપર મેં તમને જે કીધું હતું ને, સોપારી, પછી દ્રાક્ષ, કમર કાકડી, એલચી, એ બધું છે ને નાગરવેલના પાન ઉપર મૂકી દઈને થોડીક વારમાં ગોર બાપા પૂજા ચાલુ કરાવશે. જુઓ, બધી ગોરમાં પૂજા કરવા માટે કેટલી ઉત્સુકતાથી બધી તૈયારી કરી રહી છે. મિત્રો, પૂજા કરવાની ખૂબ જ મજા આવે હો. હવે થોડીક વારમાં ગોરદાદા પૂજા ચાલુ કરાવશે. વ્રતમાં આખી રાતનું જાગરણ કરવાની ખૂબ મજા પડે. હવે પૂજા ચાલુ થઈ ગઈ.
ચાંદલા ગીરા કાશ્યપેયા મહાવરી કણોરીં સર્વપાપાર્ણ પ્રણતોસ્મિ દિવાકરરીં સૂર્યાય.
મિત્રો, જો કદાચ તમે વિચારતા હો કે આ લોકો આમ કેમ બેઠા છે, તો જયા પાર્વતીના વ્રતમાં પૂજા દરમિયાન ગોરદાદાએ જ અમને આ રીતે બેસવાનું કીધું હતું.
શુક્લાપક્ષી ધનતેરસની શુક્રવાર નિમિત્તે જયા પાર્વતી પૂજન નિમિત્તે અહમ કરીશે. નીચે પાણી મૂકી દેવાનું, નીચે પાણી મૂકી દો. હવે અબીલ ગલાલ ને ફૂલ એ અહીંયા મહાદેવ દાદાને ચડાવો ને આવે ઊભા થઈને કંકુ નહીં ચડાવતા. થોડા દિવસ ચડાવતા. ચડાવવા જાય ને એટલે તમારી જગ્યાએ લઈ આવજો પાછા.
સાથે ભગવાનને જમાડો. આ રીતે જમાડો. ઓમ પ્રાણાય સ્વાહા, ઓમ અપાનાય સ્વાહા, ઓમ વ્યાનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા, ઓમ સમાનાય સ્વાહા. એકવાર નીચે પાણી મૂકો. મધ્ય આચમન્યમ સમર્પયામિ. પાછા ભાવથી પ્રેમથી જમાડો. મેં પાણી મૂકી દેવાનું, પાછા જમાડવાના. ઓમ પ્રાણાય સ્વાહા, અપાનાય સ્વાહા, ઓમ વ્યાનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા, ઓમ સમાનાય સ્વાહા. ત્રણ વાર નીચે જમીન ઉપર ત્રણ વાર પાણી મૂકવાનું. ઉત્તરાપુષ્ણમ સમર્પયામિ, મુખ મુક્ષાલમ સમર્પયામિ, મુખે આત્મન્યમ સમર્પયામિ. હવે દીવો પેટાવજો. અગરબત્તી હોય તો અગરબત્તી, એક અગરબત્તી પેટાવજો, બહુ જાજી નહીં પેટાવતા. બોલો. ન્યાજ પડી. ઊભા થઈ જાઓ ને આરતી ઉતારો. બીજાને કરી જાય, પાછું રામ થઈ જાય. શુભાંકર.
મિત્રો, જુઓ ભોળાનાથની ખૂબ જ સુંદર પ્રતિમા. બધી ગોરમાએ ભોળાનાથને અબીલ, ગુલાલ અને બીલીપત્ર તેમજ નાગલા ચડાવી દીધા છે. જુઓ કેટલા સુંદર છે.
એ અગરબત્તી થી લઈને દીવો ઓલા મૂકી દેવાય નીચે.
હવે આપણે ભગવાનની આરતી કરી હોય એ દીવો અહીંયા પીપળે અથવા તો વડલે મૂકી દઈને એની પ્રદક્ષિણા કરવાની અને પાણી રેડવાનું. આજે તો વાતાવરણે પણ રંગ રાખ્યો, ખૂબ જ સુંદર વાતાવરણ છે અને વરસાદ પણ ચાલુ જ છે. જુઓ મિત્રો, હું પણ મારી આરતી લઈને અહીંયા વડલે મૂકવા આવું છું.
બોલો, ખબર તો નથી આને. કામ છે? હા, હમણાં નંબર આપો ખડીક એમ.
તો મિત્રો, હવે પ્રદક્ષિણા કરી લઈએ.
હું પાછળ પાછળ ક્યાંય નહીં આવું. હાલો આમ. એ હાલો ને.
હવે મંદિરમાં ભોળાનાથના દર્શન કરી લઈએ અને ચાંદલો પણ કરી લઈએ. નંદીના દર્શન કરી આગળ ભોળાનાથના દર્શન કરીશું. મિત્રો, રત્નેશ્વર મહાદેવના દર્શન કરી લ્યો અને બોલો હર હર મહાદેવ. પછી ગણપતિ બાપાના દર્શન કર્યા અને મેં ગોરદાદા પાસે ભોળાનાથનો ચાંદલો કરાવ્યો. તો મિત્રો, અહીં શ્રી રામ ભગવાન, લક્ષ્મણ ભગવાન અને જાનકી માતા તેમજ હનુમાન દાદા હતા. મિત્રો, અહીં સૌના દુઃખ દૂર કરનાર અને સૌને સુખ આપનાર એવા ખોડિયારમાંના દર્શન કર્યા અને ખોડિયારમાંની પ્રતિમા ખૂબ જ સુંદર હતી. મંદિરમાં તો ચારે બાજુ હરિયાળી અને લીલું છમ હતું અને અહીં દિવાલ પર ઓમકાર પણ છે અને મંદિરમાં જ એક બાજુ તુલસીના છોડ પણ હતા. અહીં આપણે અંબેમાના દર્શન કર્યા અને આગળ અહીં કૃષ્ણ કનૈયાના દર્શન કરીશું. બોલો હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. ભગવાનના દર્શન કરી અને પ્રદક્ષિણા કરીને હવે આપણે ઘરે જવા માટે નીકળી જઈશું, પરંતુ વરસાદ તો હજી ચાલુ જ હતો. મિત્રો, પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. બાય બાય, ફરી મળીશું હવે આપણે એક નવા વ્લોગમાં.